શિક્ષકગણ તથા વહાલા વિદ્યાર્થીઓ, હું મકવાણા ભૂમિકા આજે નારી સશક્તિકરણ એટલે કે મહિલા દિવસ વિશે થોડુંક કહીશ. આમ તો ત્રણસો પાસઠ દિવસમાંથી ભાગ્યે જ કોઈ દિવસ હશે જે મહિલા વગર જતો હશે, કારણ કે દરેક ક્ષેત્રમાં ડગલે ને પગલે આપણને મહિલા મહિલાઓની જરૂર પડે છે. દુનિયામાં દરેક વ્યક્તિ હોય કે ઈશ્વર, તેને મહિલાની જરૂર પડે જ છે, કારણ કે તેમને જન્મ લેવા એક માની જરૂર પડે છે અને મા એટલે એક સ્ત્રી. દુનિયાની એ દરેક સ્ત્રીઓને મારા સલામ, જે દુનિયા દુનિયાનું ઘડતર માટે ખૂબ જ સારો ફાળો આપી રહી છે. कौन हूँ मैं, क्या हूँ मैं, बस यही सवाल करती हूँ मैं। तुम नारी हो, लाचार हो, बेचारी हो, यही जवाब सुनती हूँ मैं। बड़ी हुई तो बड़ी हुई समाजों की रस्मों को जाना पहचाना मैंने, खुद के ही सवालों को खुद में ही पाया मैंने। माता पिता का अभिमान हूँ मैं, इस परिवार की शान हूँ मैं। मैं नारी हूँ, इस देश की देश की आधार हूँ मैं। અને વાત જ્યારે મારે નારી વિશે કરવી હોય, નારીની શક્તિઓ વિશે કરવી હોય, ત્યારે નારીઓ જ્યાં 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 નારીઓની પૂજા થાય છે ત્યાં જ દેવી દેવતાઓનો વાસ હોય છે. નારી તું નારાયણી અને નારદ મુનિ પણ તું, નારી તું નારાયણી અને નારદ મુનિ પણ તું. તું શક્તિ તું શક્તિ સ્વરૂપ અને દુઃખી પણ તું, તું શક્તિ સ્વરૂપ અને દુઃખી પણ તું. પ્રેમનો સાગર પણ તું અને સ્નેહની સરિતા પણ તું, પ્રેમનો સાગર પણ તું અને સ્નેહની સરિતા પણ તું. તારી આગળ તલવારની ધાર પણ વ્યર્થ છે, તારી આગળ તલવારની ધાર પણ વ્યર્થ છે. જો છંછેડે કોઈ તો મહાકાળીને દુર્ગા પણ તું. તું સીતા સીતાને સતી કે ને તું જ રાધાને મીરા, તું સીતાને સતી ને તું જ રાધાને મીરા. જો હણાય તારું સ્વાભિમાન તો મહાકાળીને દુર્ગા પણ તું. આપ દરેક વ્યક્તિ કહેતા હોય છે કે નારી તું નારી તારા નવલા રૂપ નવલા રૂપ, એટલે કે નારી તારા તો કેટલાય રૂપ છે, જેમ કે દીકરી, બહેન, પત્ની અને મા. પરંતુ એક સ્ત્રી એટલે સ્નેહ અને કરુણાનું કરુણાનો દરિયો. એક સ્ત્રી એટલે વહેલી સવાર વહેલી સવારનો અલાર્મ અને મોડી રાતનો બલ્બ. એક સ્ત્રી એટલે વાંક વગર પણ પોતાના પિયર પિયરના લોકો વિશે ખરું ખોટું સાંભળનારી. એક સ્ત્રી એટલે બીજાને ખુશ જોવા માટે પોતાનું રડવાનું છુપાવીને ખોટું હસે છે. ઘરનું તાળું એ પણ સ્ત્રી જ. સ્ત્રી આપણી એટલી બધી ધ્યાન રાખે છે, આટલું સહન કરે છે, છતાંય જો એ દસ દસ વ્યક્તિની વચ્ચે કોઈ વ્યક્તિ સાથે હસીને વાત કરે તો ગામના ગામના અને સમાજ તેની વાતો કરશે.
જો તે તૈયાર થઈને બહાર જાય તો કહેવાય છે કે આ તો ખૂબ ફેશનવાળી છે, અને જો તે તૈયાર થઈને ના જાય તો કહેવાય છે કે આ તો સાવ હુલ્લડ છે. જો એક સ્ત્રી મૌન રહીને મૌન રહી રહે તો કહે છે કે આ તો સાવ ખોટી છે, અને જો એક સ્ત્રી સત્ય સાબિત રજૂ કરવા જાય તો કહે લોકો કહે છે કે સાબિત તો એને કરવું પડે છે જે ખોટા હોય છે. એક સ્ત્રી નીચું જોઈને ચાલે તો કહેવાય છે કંઈ ખોટું કર્યું હશે, પરંતુ એ સ્ત્રી જ્યારે ઊંચું જોઈને ચાલે ત્યારે લોકો કહે છે કે આ સ્ત્રી હોવા છતાં આટલી આટલી અભિમાની. અને એક સ્ત્રી જ્યારે વોટ્સએપ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ વાપરે ત્યારે તે લોકોની નજરમાં ખરાબ ગણાય છે, પરંતુ જ્યારે પસંદગીની વાત આવે ત્યારે છોકરી તો સિટીની જ જોઈશે, છોકરી મોડર્ન જ હોવી જોઈએ. ત્યારે એ લોકો ભૂલી જાય છે કે આ છોકરી પણ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ વાપરતી હશે. ત્યારે તેમ નારીની શક્તિ શું છે માપવાની કોશિશ ક્યારેય ન કરાય, કારણ કે ફાટે તો જ્વાળામુખી છે, વર્ષે વરસે તો વર્ષા ઋતુની હેલર છે, દે તો દુનિયાની દાતાર છે અને લે તો શિવથી લઈને જીવ સુધી પામી શકવાની તાકાત છે. ઉદાહરણ તરીકે સતી નારી સતી પાર્વતી, તેમણે પોતાના પિતાને ત્યાં યજ્ઞમાં પોતાના પતિનું અનાદર થતાં જ પોતાનું શરીર યજ્ઞકુંડમાં હોમી દીધું હતું અને પોતાની પોતાની શક્તિની ઝાંખી આખી દુનિયાને કરાવી હતી. એવી જ રીતે માતા સીતા, તેને પણ તે પોતાના પતિ એટલે કે રામના વનવાસ ગાળામાં રાજનું ચૌદ વર્ષ રાજનું સુખ મૂકીને વનવાસ ભોગવ્યું હતું. અને વાત કરીએ મેવાડની રાણી એટલે કે મીરાબાઈએ, તો તેને પણ ઝેરના પ્યાલા પીને પોતાની શક્તિ આખી દુનિયાને બતાવી હતી. એવી જ રીતે વીરાંગના ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, તેને પણ દુશ્મનોના દાંત ખાટા કરાવ્યા હતા. પછી વાત પૃથ્વી પરની હોય કે અવકાશની, આ નારી છે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ, જેને પુરુષોની સાથે જઈ અવકાશની યાત્રા સફળ કરી અને પોતાની વીરતા અને વીરતા અને શક્તિ આખા દેશને બતાવી. અત્યારે તો બધે બધા જ જે જે કામ પુરુષો કરે છે તે કામ નારી કરી કરે છે, પરંતુ હજી પણ અમુક સમાજમાં નારીઓનું આટલું સન્માન નથી થતું. તો જેને જીવનનો હંમેશા કર્યો છે ત્યાગ, તે જીવે છે તો બીજા માટે, તો તેને કેમ પળે પળે ધિક્કાર? તેને પણ સન્માનતાથી અને અભિમાનથી જીવવાનો અધિકાર છે. અને અંતમાં હું એટલું જ કહીશ કે મહિલાએ હે ઇસ દેશ કી તરક્કી કા આધાર, મહિલાએ હે ઇસ દેશ કી તરક્કી કા આધાર, ઉનકે પ્રતિ બદલે અપને વિચાર, ઉનકે પ્રતિ બદલે અપને વિચાર.